જી.
પણ આમાં અસરમાં મુખ્યત્વે અસર જોવા જઈએ તો પાણીમાં છે, પાણીમાં રહેલા ટાપુઓ જે છે એ ત્યાંની વધારે અસર થશે. અને અન્ય બાબતમાં જોવા જઈએ તો કુર્મચક્ર, કુર્મચક્ર પ્રમાણે ત્યાંની અસર જે છે એ છેક હિમાચલથી લઈને સતતારા, પૂર્વ ભાદ્ર, ઉત્તર ભાદ્ર, રેવતી ત્યાંથી લઈને છેક પૂર્વીય ક્ષેત્રમાં અને આસામ, મણિપુર ત્યાં સુધી થશે. બીજી ત્યાંની અસર ખાસ કરીને ગ્વાટેમાલા, પછી ત્યાર Iran, Iraq, Palestine, Israel, Turkey minor, Russia, Ukraine, Japan, ઉત્તર કોરિયા, આંગ્લ દેશમાં પણ થશે. એ આ અસરો જબરી છે. ભારત એમાં સજાગ રહેવાનું છે. ખાસ કરીને પાણીજન્ય જે છે, એટલે જે સમુદ્ર સમુદ્ર સમુદ્રમાં જે બનતા બનાવો છે, સમુદ્રની અંદર હિલચાલ જોવા મળે, સામુદ્રિક કોઈ દેશ છે એ એની જે એના ક્રાઇમ અંદરખાને હાઇડન ના કરતો હોય એ જોવાનું રહ્યું.
જી
કારણ કે ઘણીવાર સામુદ્રિક સીમાઓ પણ સાચવવી રહી.
જી.
આપણું અફઘાનિસ્તાનનો ખડકાળ વિસ્તાર છે ત્યાં સાચવવો રહ્યો, જમ્મુ કાશ્મીરનો વિસ્તાર સાચવવો રહ્યો, અને ત્યારબાદ છે જાપાન અને ચીન. આ બધું કર્કવૃત ઉપરના જે દેશો જે છે એ એ દેશો ઉપર પણ મુશ્કેલી હરકત આવી શકે છે, કારણ કે ચુંબકીય ક્ષેત્ર વધારે આત્મસાત થશે. અને અન્ય જોવા જઈએ તો પાણીમાં તો ખાસ જોવાનું રહેશે કે ખાસ કરીને ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા આ ભાગો પણ એમાં પ્રભાવિત થશે. એટલે દેશ અને દુનિયામાં આંગ્લ દેશ હોય, યવન હોય, મ્લેચ્છ દેશો હોય, બધામાં થશે. ગ્રહણ, શનિવાર, અમાસ અને આવા યોગો તો ભાગ્યે જ થતા હોય છે. એટલે ઊંઘમાં રહેવા જેવું નથી.
જી.
સરકારે પણ સતર્ક રહેવા જેવું છે, ગુજરાત સરકારે પણ સતર્ક રહેવા જેવું છે. સરકારને મારે સલાહ ના આપી શકાય, પણ ગ્રહો પોકારી પોકારીને કહી રહ્યા છે, એટલે જો જેના જ્યોતિષમાં માનતા હોય તો માનવા માટે, કે ના માનતા હોય એને હું કહેવા માગતો નથી.
જી જી કાકા, એટલે સંયોગ બહુ દુર્લભ છે, એટલે સૌ કોઈએ ધ્યાન રાખવાની જરૂર છે. અહીંયા સવાલ કાકા એ પણ થઈ રહ્યો છે કે શનિ અમાવસ્યા પણ છે, એટલે લોકોએ એમાં પણ ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. એટલે આજના દિવસ માટે લોકોએ શું કરવું અને શું ન કરવું, કયા એવા ઉપાયો કરવા કે જેથી શનિદેવને પ્રસન્ન કરી શકાય?
શનિદેવ છે, સૂર્ય અને શનિ પિતા પુત્રને બનતું નથી, તો દુનિયામાં તો કઈ રીતે બની શકે? ખાસ કરીને ઉપાયો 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 આપણે જોવા જઈએ તો આસુરી સંપત્તિનો ઉદય થાય છે.
એટલે અને દક્ષિણની વિધિ દહન વિધિમાં યોગ થાય છે, જે ગ્રહોની વિધિ હોય છે. પરંતુ ખાસ જે આ યોગ એટલા માટે થઈ રહ્યો છે કે ગુરુની રાશિમાં યોગ છે. ગુરુની રાશિમાં શુક્ર પણ આવે છે, એટલે શુક્ર છે એ અસુરનો દેવ છે, ગુરુ એ દેવનો દેવ છે. એટલે અસુર અને દેવ જે દેવ વચ્ચેનું જે આપણે તમે જોયું છે જે દ્વંદ થયું હતું દેવાસુર દેવાસુર સંગ્રામનો ખ્યાલ છે આપને? ત્યારે રાહુ જે છે, રાહુનું ધડ અને માથું બે અલગ થઈ ગયું હતું. એ દેવાસુર જે દેવાસુર યોગ જેવા યોગ બની રહ્યા છે. એટલે જે ઉપરની કેટલીક શક્તિઓ જે છે, નકારાત્મક શક્તિઓ, એ શક્તિઓ ઉજાગર થાય એવું આધ્યાત્મિક દ્રષ્ટિએ વિઝનથી આપણે કહી શકાય. અને ખાસ કરીને જે શુક્ર રાહુના યોગો છે એ તો બહુ ઘણા યોગો ખરાબ છે. એટલે લોકો ઘણી વખત અંધશ્રદ્ધામાં જતા ન રહે એ પણ જોવું પડશે. એટલે આ આ બધી બાબતોમાં ઘણી કરીને કંઈક અગમ્ય પ્રકારની જે ઉચાટ બની શકે ઘણાને, અને દેશોમાં કંઈક નવા પ્રકારનું બનશે, કોઈ નવી જ પ્રકારની બાબતો બનશે જેનો આપણને ખ્યાલ ના હોય. કંઈક એવું એવી બાબતો બનશે કે અણધારી બાબતો બનશે. એટલે લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ કરીને ધ્યાન રાખવામાં તો શનિદેવ છે, અમાસ છે એ આ દસ અમાસ છે. ક્યારેક સિનાવલી અમાસ અને કુહુ અમાસ હોય છે. આવા વખતે બાળકો જન્મ્યા હોય તો એની શાંતિ કરાવવી પડતી હોય છે. પણ દસ અમાસમાં, અત્યારની અમાસમાં ભગવાન શિવની ઉપાસના કરવાથી સારું રહે, કારણ કે અમાસ એ ભગવાન શિવની પણ છે. પરંતુ આ જે અમાસમાં મીન રાશિમાં શનિ આવે છે અને મીન મીનમાં બધા ગ્રહો બને છે અને આ આ યોગો જે છે એ શાપિત દોષ થાય છે. શાપિત દોષ એ પૃથ્વી પર જ્યારે થતો હોય, ઓગણીસો બાસઠમાં જે જે લોકો જન્મ્યા હશે અને એવી એવી જે બાબતો હશે, એટલે શનિ રાહુને શનિ કેતુમાં જન્મ્યા છે, એમનો શનિ નબળો છે, એમને વિશેષ ઉપાસના કરવાની જરૂર રહેશે. ઉપાસનામાં તો હનુમાન ચાલીસા હોય છે, એ સામાન્ય હનુમાન ચાલીસા કરવાનું, પણ શનેશ્વર સ્તોત્ર કરવું સારું રહે. અમાસની વિધિમાં ભગવાન શંકરની ઉપાસના કરવી સારી રહે. અને રાહુ માટે રાહુનું દાન આપવાનું હોય છે, રાહુ માટે અંદર સૂચવા છે. કેતુ માટે ભગવાન શિવની ઉપાસના છે. મહામૃત્યુંજય જપ કરવાની જરૂર વધારે છે. કોઈ અમુક જેના આઠમા સ્થાનમાં રાહુ હોય, આઠમા સ્થાનમાં ગ્રહો થતા હોય એના માટે. એટલે શનેશ્વર સ્તોત્રની સાથે નવગ્રહની સ્તુતિ કરવાની યોગ્ય છે. પણ દાન સવિશેષ છે. દાન વિશે આપ જાણો છો?
કયા પ્રકારનું દાન કરવું જોઈએ? એટલે
રાહુ માટે કાળો કામળો, કાળું તેલ આવું સામાન્ય છે અને દાનથી પણ શનિદેવ રાજી થાય છે એવું કહેવાય છે. સપ્તદાન, સપ્તદાન જે છે એ આપણે ખાસ કરીને જરૂરમંદને આપવાનું હોય છે આમાં.
જી.
એટલે જરૂરમંદ જે આપણા ત્યાં સફાઈ કરવાવાળા જે આવતા હોય, એવું આપતા હોય, એમને તમે લોખંડનું દાન આપો તો શનીશ્વર શાંત થાય છે એવું કહેવાય છે.
જી.
એટલે એમાં ખાસ કરીને દશરથ જે દશરથે કહેલું જે સ્તોત્ર છે એ ઘણું સારું છે. અને શનિદેવ, આ શનિદેવ છે, આ પનોતી જે શનિની મોકળ પનોતીની છે. જ્યોતિષમાં સિદ્ધાંત સંહિતાના હોરા ત્રણ બાબતો છે. સંહિતામાં શનિનું જે જે મકાન છે એ અઢી વર્ષનું છે.
જી.
અઢી વર્ષની શનિ જે છે એ એક રાશિમાં રહે છે અને ત્યાર પછી તો મેષ રાશિમાં, મેષ રાશિ આવશે એટલે લગભગ દુનિયામાં એક નવી જાતનું એક નવી જાતના વૈશ્વિક સ્તરે વિશ્વયુદ્ધના મંડાણ થઈ શકે એવું પણ થશે. એટલે બે હજાર પચાસની સાલ સુધીમાં
જી કાકા, એટલે આપણે તમામ જે રાશિના જાતકો છે તેના વિશે પણ વાત કરવી છે કે તેના ઉપર કયા પ્રકારની અસર જોવા મળશે. પણ જ્યારે શનિદેવને પ્રસન્ન કરવાની વાત આવે છે એટલે કાકાએ કહ્યું કે દાન પૂન કરવું જોઈએ અને જેનાથી આપણે શનિદેવને પ્રસન્ન કરી શકીએ છીએ. કાકા, એટલે એ પણ જાણવું છે કે જે તમામ રાશિના જાતકો છે, જ્યારે શનિ છે તે રાશિ બદલી રહ્યું છે, એટલે તમામ રાશિના જાતકો પર હવે આવનારા સમયમાં કયા પ્રકારની અસર જોવા મળશે?
પહેલાં તો આપણે કાલપુરુષથી લઈએ. કાલપુરુષમાં મેષ રાશિ મેષ રાશિથી ભિન્ન ભિન્ન ભાગો થાય છે અને જે મેષ રાશિ જે છે એમાં શનિ બારમા સ્થાનમાં આવશે. બારમા સ્થાનમાં આવે એટલે શનિનું મકાન જે છે એ સાડા સાત વર્ષની થઈ જશે. મેષ રાશિમાં ભગવાનની ઉપાસના કરવાથી, શનિ ભગવાનની ઉપાસના કરવાથી, દાન કરવાથી સારું રહેશે. અને સાડા સાતે વર્ષમાં હવે કાલપુરુષમાં જોવા જઈએ તો શનિ બારમા સ્થાનમાં આવે છે. બારમું સ્થાન વ્યયના નુકસાનનું સ્થાન છે, એટલે આપણે ઇકોનોમી પર પણ ધ્યાન આપવું પડશે, અન્ય બાબત પર ધ્યાન આપવું પડશે. અને જે પંચગ્રહી યોગ છે એ એ બારમા બારમા ભાવમાં બને છે. પનોતીનું મકાન શરૂ થશે. પછી આવશે વૃષભ રાશિ. વૃષભ રાશિને